વિદ્યાકુંજ સંકુલ શાળામાં ગાંધી જયંતિ અને લાલ બહાદુર શાસ્ત્રી જયંતિ નિમિત્તે પંચસંકલ્પ વિવિધ કાર્યક્રમનું આયોજન. શાળામાં વધતી જતી હિંસાના કારણે વિદ્યાર્થીઓમાં જે સમસ્યા ઊભી થઈ છે તે અહિંસાના વિકલ્પમાં દૂર કરવાનો પ્રયાસ કરાશે. પ્રત્યક્ષ રેટિયા પર સૂતર કાઢીને તેના ધાગાની રક્ષાદોરી વિદ્યાર્થીઓ તારીખ 1 ઓક્ટોબરે એકબીજાને બાંધી અને હિંસા ન કરવાની પ્રતિજ્ઞા લેશે. લોકલ ફોર વોકલનો સંદેશ આપી અને દરેક નાગરિકોને સૂતરનો ધાગો બાંધશે. પોતે જ્યાં રહેતા હોય ત્યાં સોસાયટીઓમાં નવરાત્રિના પ્રસંગે સોસાયટીજનોને સ્વચ્છતા અને સ્વદેશી અપનાવો સહિતની બાબતો પર માર્ગદર્શન આપશે. ઘરમાં પણ દરેક વ્યક્તિ પર વિષય ગુણ પોતાના જીવનમાં સંકલ્પ ઉતારશે. વિદ્યાર્થીઓને સ્વચ્છતાની સાથે અહિંસાનો પણ સંદેશ આપવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. તારીખ 2 ઓક્ટોબર ગાંધી જયંતિ અને લાલ બહાદુર શાસ્ત્રી જયંતિના દિવસે સ્વચ્છતા કર્મીઓનું સન્માન કરી અને ભોજન કરાવવામાં આવશે. આમ સામાજિક સમરસતાનો સંદેશ પણ આપવાનો પ્રયાસ કરાશે.
મહેશભાઈ પટેલ, વિદ્યાકુંજ સંકુલ નિયામક. આજે વિદ્યાકુંજમાં ગાંધી જયંતિ નિમિત્તે પૂર્વ દિવસોમાં અમે પંચ સંકલ્પ દિન તરીકે 5 દિવસ ઉજવી રહ્યા છે. આજનો પ્રથમ દિવસ સ્વચ્છતા મારો જીવન મંત્ર એ અભિયાનથી આજે અમે કાર્યક્રમની શરૂઆત કરી. આજે આ વિસ્તારના 167 પશ્ચિમ વિધાનસભાના ધારાસભ્ય પૂર્ણેશભાઈ મોદીએ આ અભિયાનની શરૂઆત કરાવી. અમે વિદ્યાર્થીઓ પ્રતિકાત્મક સફાઈ કરીને સાથે સાથે પોતાના જીવનમાં અનેક પ્રકારે સ્વચ્છતા રાખવાનો સંકલ્પ કર્યો. પરિવાર સાથે પણ, સોસાયટીમાં પણ એ આજે સંકલ્પ કરશે. એની સાથે વિવિધ દિવસોમાં આવતીકાલે સ્વદેશી અપનાવો, લોકલ ફોર વોકલ, એના પછીના દિવસે અહિંસા મારો પરમધર્મ, યાની કે સ્કૂલોમાં જે હિંસા વધી રહી છે તેમાંથી પણ બાળકો મુક્ત થાય એ માટેનો મારો કાર્યક્રમ છે. મોબાઈલ અને જંક ફૂડથી દૂર રહીએ અને સાથે ઝીરો એનર્જી, એટલે જે કંઈક ખોટો ખર્ચ કે ખોટો દુરુપયોગ કરતા હોય, અન્ન, પાણી, જળ કે વીજળી હોય, આ બધામાંથી આપણે કરકસરયુક્ત જીવન જીવીએ એમ કરીને આવા પંચ સંકલ્પ સાથે અમે ગાંધી જયંતિના પૂર્વ દિવસોમાં આયોજન કર્યું છે. ગાંધીજીનું જીવન એ એમના સંદેશ છે, જીવન એમનો વિચાર જે છે, વિચાર આજે જીવન છે, કારણ કે સ્વચ્છતા છે ત્યાં જ પ્રભુતા છે. કરકસર કરવી જ જોઈએ, સ્વદેશી અપનાવવી જોઈએ અને એનાથી જ વિકસિત ભારત, શ્રેષ્ઠ ભારતનો સંકલ્પ પણ સિદ્ધ થઈ શકશે. ત્યારે આજના દિવસે સૌને અપીલ કરું છું કે ચાલો આ અભિયાનમાં જોડાઈએ. સાથે સાથે અમારા તમામ શિક્ષકો પણ પોતાની સોસાયટીમાં જ્યાં ગરબા થતા હશે ત્યાં સ્વચ્છતા અને સ્વદેશી અપનાવવાનો સંકલ્પ લેવડાવશે. આ રીતનું અમારું આયોજન છે અઠવાડિયાનું.
સેવા સપ્તાહની ઉજવણી સમાજના તમામ વર્ગના લોકો કરે એ અપીલ અને સાથે સાથે હિન્દુસ્તાનના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનો સેવા સપ્તાહનો સંકલ્પ આ માધ્યમથી આજે અડાજણ વિસ્તારમાં વિદ્યાકુંજ સ્કૂલ મારફત આ સેવા અઠવાડિયાનો, સેવા સપ્તાહની ઉજવણીનું શરૂઆત કરવામાં આવી છે, જેમાં સ્વચ્છતા અભિયાન, વોકલ ફોર લોકલ, સ્વદેશી અભિયાન, ભારતને આત્મનિર્ભર બનાવવાની બાબત, અનેક બાબત કે જે આપણા રાષ્ટ્રને ઉચ્ચ સ્થાને લઈ જાય અને એનું જીવન અને દરેક વ્યક્તિ આ સેવાના સપ્તાહમાં જોડાય એવા ભાવ સાથે આ શુભારંભ જે કરવામાં આવ્યો છે. આ યુવાનો આજે સ્વચ્છતા કરી રહ્યા છે. આવતીકાલે એ અહિંસાના માર્ગે, પૂજ્ય બાપુના માર્ગે આગળ વધે. આવનારા દિવસોમાં એ આત્મનિર્ભરની વાત કરે, જંક ફૂડની સામેનું આંદોલનની વાત કરે, તો આ પ્રકારે એક જીવનમાં દરેકના બદલાવ આવે, એક ઉત્તમ જીવન જીવી શકે અને સેવાના માધ્યમથી જીવી શકે, આવા શુભ ઈરાદાથી જે કાર્યક્રમ થઈ રહ્યા છે. વિદ્યા.